PS સરકાર નો હાથ માથ મોટો, એના લીધે ચાલે.
નમસ્કાર મિત્રો, એસબી હિન્દુસ્તાનીને લઈને હાલમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું છે. આપણી એસબી હિન્દુસ્તાનીનું જે આજે સપનું હતું એ સપનું પૂરું થઈ ગયું છે. ખરેખર મિત્રો, તમને આ વીડિયો જોયા બાદ હું લાઈક કરવાનું નહીં કહું તો પણ તમે લાઈક કરી નાખશો, કારણ કે આજે એક મોટા સમાચાર છે જે છે માં પુરબાફઈ અને સધીમાની મહાન એક પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. હા મિત્રો, SB Hindustani ટીમ દ્વારા એક મોટું ભવ્ય પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તો ખરેખર મિત્રો, તેની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા, જેવા કે રોહિતભાઈ ઠાકોર, નીતિન કોલવાડા. તમે સ્ક્રીન પર વીડિયો જોઈ શકો છો. અને મિત્રો, એક મોટી રેલી પણ કાઢવામાં આવી હતી. તમે આ વિડીયોની અંદર જુઓ. ખરેખર આજે કોમેન્ટની અંદર જય સધીમાં અથવા જય પુરબાભાઈ લખ્યા વગર કોઈ ના જશે અને વિડીયોને લાઇક કરવાનું તો કહેવું પણ નહીં પડે. ખરેખર આ ગુજરાતની અંદર નહીં પરંતુ પૂરા ભારતની અંદર આજે એક નામના મેળવી છે. એ નામના એ છે કે SB Hindustani. હા મિત્રો, ગુજરાતના આ છેડે જાઓ કે પછી ગુજરાતના પેલે છેડે, નાના બાળકથી લઈને મોટા વૃદ્ધ માણસ સુધી. તમે હાલમાં જોયો હશે, એક દાદીમાનો વીડિયો વાયરલ થઈ ગયો હતો જે the Gujju news YouTube ચેનલની અંદર આવ્યો છે. તો તેની અંદર પણ તમે એકવાર સબસ્ક્રાઇબ કરજો, તેથી એસબી હિન્દુસ્તાનીની તમામ અપડેટ તમને the Gujju news YouTube ચેનલની અંદર મળી જશે. આપણા સુરેશભાઈ સાચી ને સચોટ માહિતી આપી રહ્યા છે, તો ખાસ કરીને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળશે, તેમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, SB Hindustani આ નામ નથી પરંતુ એક બ્રાન્ડ છે. તેમની કૃપાથી, એટલે કે PS સરકારની કૃપાથી, તેમના મા બાપના આશીર્વાદથી અને પોતાની મહેનત રંગ લાવી છે એ વાત તો ખરી, પરંતુ આજે એક મહાન પ્રાણ પ્રતિષ્ઠા હતી SB Hindustani દ્વારા પુરબાભાઈ દ્વારા યોજવામાં આવી હતી. તો ખરેખર જેની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને રેલી પણ નીકળી હતી. તો ખરેખર મિત્રો, એકવાર કોમેન્ટની અંદર જય સધીમાં, જય પુરબાભાઈ તમે લખી શકો છો. અને ખાસ મિત્રો જણાવવાનું કે આપણી ચેનલની અંદર એક સરસ મજાની સિરીઝ ચાલુ છે કે જે પણ આ ભાઈઓ વિડીયોની નીચે કોમેન્ટ કરશે તેમનું નામ અને ગામ, તો આવનારા વિડીયોની અંદર જરૂરથી જરૂર તેમનું નામ અને ગામ લાઈવ વિડીયોમાં બોલવામાં આવશે અથવા તો દર રવિવારે લાઈવ કરવામાં આવશે અને લાઈવ દ્વારા બધાનું નામ લેવામાં આવશે. તો કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ જણાવવાનું ભૂલતા નહીં. કોમેન્ટની અંદર એકવાર જય પુરબાભાઈ અને જય સધીમાં પણ લખી નાખજો અને લાઈક કરવાનું તો આજે કહેવાનું પણ નથી. આજે જોઈ લઈએ કે માં પુરબાભાઈ અને સધીમા માટે કોણ કોણ લાઈક કરે છે. તો મળીએ આપણે એક જોરદાર મજબૂત વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય ગોગા શોર્ટ યુટ્યુબ ઓનર એટલે કે સંજયભાઈ રબારી. Thank you.